નોબેલ પીસ પ્રાઇઝ લેવા માટે હવે ડોનાલ્ડ ટ્રમ્પે છેલ્લો દાવ અજમાવ્યો છે. નેતન્યાહુ અને ટ્રમ્પે એક મિટિંગ કરી છે અને આ બંને મિટિંગ કર્યા પછી એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં ટ્રમ્પે ગાઝાનું યુદ્ધ ખતમ કરવા માટે 20 મુદ્દાનો પ્લાન, એટલે કે પીસ પ્લાન તૈયાર કર્યો છે. અને હવે જો આ 20 મુદ્દામાં ઇઝરાયલ તો સંમત થયું છે, પણ જો હમાસ એમાં સંમત થાય તો આ યુદ્ધ તાત્કાલિક, એટલે કે ગણતરીના કલાકોમાં અટકી શકે એમ છે. આજે આપણે 20 પોઈન્ટ પીસ પ્લાન ટ્રમ્પનો શું છે એની વાત કરીએ. નમસ્કાર. મેં સાત સાત યુદ્ધ રોકાવ્યા છે. મારો હેતુ નોબેલ પીસ પ્રાઇઝ લેવાનો નહીં, પણ વિશ્વમાં શાંતિ સ્થપાય એવો છે. આવી વાત ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે. આમ તો બંને બુઝુર્ગોને, એટલે કે ટ્રમ્પ અને નેતન્યાહુને, રહી રહીને ડહાપણની દાઢ ફૂટી છે, પણ આપણે એ જાણીએ કે આ 20 મુદ્દાનો પ્લાન શું છે. પહેલું, સમજૂતી થાય તો યુદ્ધ તાત્કાલિક બંધ કરવું. હમાસ 72 કલાકમાં મૃત કે જીવિત બંધકોને મુક્ત કરશે. ઇઝરાયલ ગાઝામાંથી સૈનિકો પાછા ખેંચશે. ઇઝરાયલ ગાઝાના કેદીઓને છોડી દેશે. એક મૃત બંધકના દેહ સામે ઇઝરાયલ 15 મૃત કેદીના દેહ આપશે. હમાસના ઠેકાણા, સુરંગો, હથિયાર અડ્ડાનો નાશ કરશે. હમાસ લશ્કરી ગ્રુપો ગાઝા સરકારમાં દખલ નહીં કરે. ગાઝા માટે વચગાળાની વહીવટી સમિતિ બનશે. શાંતિ બોર્ડના અધ્યક્ષ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પ ખુદ રહેશે. નવા ગાઝાની રચના માટે શાંતિ બોર્ડ ફંડ આપશે. યુદ્ધ ખતમ થાય એટલે ગાઝાને તાત્કાલિક સહાય મળશે. રોજગાર માટે ગાઝામાં ખાસ ટ્રેડ ઝોન બનાવાશે. ગાઝા છોડવા માટે કોઈને દબાણ કરાશે નહીં. ઇન્ટરનેશનલ ફોર્સ ગાઝાની સુરક્ષા કરશે. સિક્યુરિટી ફોર્સ ગાઝા પોલીસને ટ્રેનિંગ આપશે. ઇઝરાયલ ઇજિપ્ત સરહદે સુરક્ષા મજબૂત કરાશે. યુદ્ધ પૂરું થાય નહીં ત્યાં સુધી હુમલા બંધ રહેશે. આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સહાય અને સુરક્ષા પર નજર રાખશે. ઇઝરાયલ પેલેસ્ટાઇન વચ્ચે શાંતિ વાટાઘાટો થશે અને ગાઝામાં શાંતિ વિકાસ માટે સતત પ્રયાસ થશે. એક સમયે આ ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહેતા હતા કે અહીંયા તો 7 સ્ટાર રિસોર્ટ બનાવી દેવો જોઈએ ગાઝામાં. હવે ટ્રમ્પને થોડું ડહાપણ આવ્યું છે અને જેમ એમને દરેક જગ્યાએ મોટા ભા બનવાની ઈચ્છા છે, એમ આ એક પીસ બોર્ડ જે એમણે બનાવ્યું છે એ પીસ બોર્ડ.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.